ફરી સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ યોજાયો. સુરત ઝોન ટુ દ્વારા પાંચ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલ ચીજ વસ્તુઓ લોકોને પરત અપાઈ. ઝોન ટુ પોલીસ દ્વારા કુલ ચાળીસ લાખ ઓગણસાઠ હજાર પાંચસો ઓગણપચાસ રૂપિયાના મુદ્દામાલમાં મોબાઈલ, વાહન, ઘરેણાં જેવી વસ્તુઓ પરત અપાઈ. તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં આશરે બસોથી અઢીસો જેટલા લોકોએ પોતાની વસ્તુઓ પરત મેળવી. કાર્યક્રમમાં D C P zone two Bhagirath Gadhvi, A C P Chirag Patel, A C P J T Sonara મુખ્યત્વે હાજર રહ્યા હતા. સલાબતપુરા, ઉધના, લંબાયત, ગોડાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી. ઉધનામાંથી પંચાણું મોબાઈલ, ઘરેણાં અને ત્રણ વાહનો મળી કુલ સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત અપાઈ. ડિંડોલીમાંથી છ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ ચુમ્મોતેર હજારની વસ્તુઓ પરત અપાઈ. ગોડાદરામાંથી એકત્રીસ મોબાઈલ, ચાર વાહન મળી કુલ છ લાખ દસ હજારની વસ્તુઓ પરત અપાઈ. લંબાયતમાંથી અઠ્ઠાવીસ મોબાઈલ, દસ વાહન, રોકડા રૂપિયા અને ઘરેણાં મળી દસ લાખ અગિયાર હજાર રૂપિયાની વસ્તુઓ પરત અપાઈ.
આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામ રાખવામાં હતો, કેટલા લોકોએ ભાગ લીધો, કઈ કઈ વસ્તુઓ પરત?
આજરોજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે, જેમાં લિંબાયત, ઉધના, ડિંડોલી, ગોડાદરા અને સલાબતપુરા, આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય, કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય, ક્યાંકથી પડી ગયો હોય, એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા, એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે, જેનું નામ તેરા તુજકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ. આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ, એકવીસ વાહનો, સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે, જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા. અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે, પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનો અમને એક પ્રોત્સાહન પણ મળે છે.
સૌથી વધુ મુદ્દામાલ ક્યાંથી રિકવર થયા, કેટલા લોકોને
અત્યારે જે અમને ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સત્તર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે, જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે.